નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. મિત્રો, આજે આપણે વાત કરવાના છીએ એસબી hindustani ટીમના નવા ઘર તૈયાર થયા છે એ તમને બતાવવાના છીએ. એના પહેલાં અમારી ચેનલ પર નવા આવ્યા હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. સૌથી પહેલાં મિત્રો, તમે આ ઘર દેખી રહ્યા છો. મિત્રો, આ ઘર મહેન્દ્રસિંહ વમૈયાનું એટલે કે ફૂમતાળજીનું આ ઘર છે.
મિત્રો, ફૂમતાળજીનું ઘર અંદરથી કંઈક આવી રીતે દેખાય છે.
મિત્રો, આ બીજા નંબરનું ઘર તમે દેખી રહ્યા છો. મિત્રો, આ બીજા નંબરનું ઘર રહ્યું એ મફુકાકાનું ઘર અંદરથી કંઈક આવું દેખાય છે.
મિત્રો, મફુ કાકાનું છે.
મિત્રો, આ છે ત્રીજા નંબરનું ઘર ને આ ઘર હરિભા અને તેમના મોટા ભાઈ દશરથસિંહનું છે. અને દશરથસિંહનું ઘર અંદરથી કંઈક આવું દેખાય છે.
મિત્રો, આ છે ચોથા નંબરનું ઘર ને આ ઘર ભૂપતજીનું છે. અને મિત્રો, ભૂપતજીનું ઘર અંદરથી કંઈક આવું છે.
મિત્રો, આ છે પાંચમા નંબરનું ઘર ને આ ઘર છે બળવંતસિંહનું એટલે કે બલ્લુનું. અને બળવંતસિંહનું ઘર અંદરથી કંઈક આવું દેખાય છે. મિત્રો, આ છે છઠ્ઠા નંબરનું ઘર ને આ ઘર છે આપણા વાઘુભાનું. મિત્રો, વાઘુભાનું ઘર અંદરથી કંઈક આવું દેખાય છે. તો આ છે સાતમા નંબરનું ઘર અને આ ઘર છે મિત્રો અભિકનું અને તેમના ભાઈનું કરણસિંહનું.
મિત્રો, અભિકનું ઘર અંદરથી કંઈક આવું છે.
મિત્રો, આ છે આઠમા નંબરનું ઘર અને આ ઘર છે આપણા ખેગારજીનું અને તેમના ભાઈ વિપુલનું.
મિત્રો, ખેગારજીનું ઘર અંદરથી આવું દેખાય છે.
તો આ છે નવમા નંબરનું ઘર ને આ ઘર છે આપણા બાસ્કુજીનું.
મિત્રો, આ છે દસમા નંબરનું ઘર અને આ ઘર છે આપણા ભરતસિંહનું. મિત્રો, ભરતસિંહનું ઘર અંદરથી કંઈક આવું દેખાય છે.
મિત્રો, આજે આટલું જ હતું. મિત્રો, તમને હું સરખી રીતે એસબી hindustani ટીમના ઘર બતાવી શક્યો નથી એ બદલ હું માફી માગું છું. તો મિત્રો, બસ આજે આટલું જ હતું. મિત્રો, તમને અમારા વીડિયો ગમતા હોય તો અમારી ચેનલને લાઇક કરી દેજો. ચેનલ પર નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો આવા અવનવા વીડિયો જોવા માટે.